હવે જોઈએ કે નાસ્તો બાસ્તો કરીએ અને ક્યાંક સારું લોકેશન છે એવું તમને એક્સપ્લોર કરશી.
કેટલા છાંટા પડ્યા છે?
બે છાંટા.
એમ.
બે છાંટામાં તમે જોવો આમાં તંત્ર પેલા અગાઉ તૈયારી કરી હોય ને તો બધું ભેગું થાય.
પ્રી મોન્સૂન
બાકી હવે કઈ ભાઈ રામના નામ લ્યો.
તળાવ તળાવ ભાઈ, તળાવ જ અહીંયા તો આમ જો જોજો, આ અડાડી ના દે.
ભાઈ અડાડી ના દે ભાઈ, જોજે. સિલ્વર બટન હજી આવવાનું બાકી છે ભાઈ. કુંભણિયા ભજીયા ભાઈ અત્યારે ગરમા ગરમ બનાવે તો લસણિયા બટેકા. નમસ્કાર મિત્રો, ફરી એક વખત સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. અને ભાઈ ફરી ઘણા ટાઈમ પછી એક વ્લોગ બનાવ્યો છે આપણે. અને આ સિઝનનો પહેલો વરસાદ છે અને ઘરે મજા નહોતી આવતી ને ભાઈ બહાર નીકળવાનું મન થતું, એમ થતું ભાઈ ફ્રેન્ડ સર્કલ ભેગા જાય, નાસ્તો બાસ્તો કરીએ અને ભાઈ વરસાદનું એન્જોયમેન્ટ છે એ લઈએ. તો ચાલો વિડીયોમાં બની રહેજો. તમે ઘરેથી નીકળ્યા ત્યારે તો ભાઈ ખરેખર જોરદાર વરસાદ આવતો હતો, અત્યારે થોડોક ઓછો થઈ ગયો છે. હા, ઘરેથી નીકળ્યા ત્યારે મિત્રો સાચી વાત કહું તો કાંઈ નહોતું દેખાતું, આ વાઇપર કામ નહોતા કરતા. આ બાજુ આપણે આવ્યા ગ્રીન સિટી બાજુ આપણે હર્ષભાઈને લેવા માટે, અને અત્યારે થોડોક ઓછો થઈ ગયો છે વરસાદ. એટલે હવે જોઈએ કે નાસ્તો બાસ્તો કરીએ અને ક્યાંક સારું લોકેશન છે એવું તમને એક્સપ્લોર કરશી.
ઓ
વિડીયોમાં બની રહેજો ભાઈ, ખૂબ જ મોજ કરવાની છે આજે.
ગાડી વાદળડી હો ભાઈ. કેટલા છાંટા પડ્યા છે?
બે છાંટા.
એમ.
બે છાંટામાં તમે જોવો આમાં તંત્ર
પ્રશાસન પ્રશાસન પ્રશાસન. અરે વાલા વાહ.
હા, ખોટી વાત હોય તો તમે મને કયો લે.
ના, જરાય ખોટી વાત નથી, તમારી વાત ખોટી હોય જ નહીં.
આ બધી શું છે કે 3-4 મહિના પહેલા અગાઉ તૈયારી કરી હોય ને તો બધું ભેગું થાય.
પ્રી મોન્સૂન
બાકી હવે કઈ ભાઈ રામના નામ લ્યો.
એ પવન જગ્યા હજી ખોદીને બેઠા છે.
હવે જો શું કઈ છે ભાઈ, કઈ નાસ્તો કરવા જેવું કઈ ગોતો નહીં યાર.
નાસ્તો ગોતીએ, ઉભા રહ્યો. હવે ક્યાંય આ બાજુ કઈ દેખાતું તો નથી અત્યારે તો, તોય જોઈએ હવે.
ઓ હા હા
હા ને, તળાવ તળાવ ભાઈ, તળાવ જ અહીંયા તો આમ જો
હા ભાઈ, જપ જપ.
ઠેર ઠેર પાણી ભરાય જામનગરમાં.
કયો વિસ્તાર કહેવાય?
આ કહેવાય આપણે શાલિગ્રામ હોસ્પિટલ રોડ. હા, એમાં જો આપણું આ ઉદ્યોગ વાળા બધા છૂટ્યા છે અત્યારે, એ લોકોની ઘરાકી છે, ગરદી એની છે. પ્લસ અહીંયા પાણી વાળા ભરાણા છે. બાકાજી કી ભૂલ, બાકાજી કી ભાઈ. આમ જો પેલા જ વરસાદમાં આવી હાલત છે.
એમ કહેવાય કે ભાઈ પેલા જ વરસાદમાં ઠેર ઠેર પાણી ભરાણા છે ને પાણીનો નિકાલ તો ખરેખર ક્યાંય લાગતો નથી આમાં.
જોજો, આ અડાડી ના દે.
અડાડી ના દે ભાઈ, જોજે. હજી ઘણું બાકી છે, સિલ્વર બટન હજી આવવાનું બાકી છે ભાઈ.
ભાઈ ભાઈ ગોલ્ડન બોલી નાખો ને યાર.
આ કુંભણિયા ભજીયા છે અહીંયા જો,
ખાવા છે કુંભણિયા ફરાળી ચિપ્સ છે ભેગી.
નાખું સાઈડમાં ક્યાંક?
જાવું છે?
હા, નાખી દઉં ક્યાંક. આવે તો.
હાલો, એની બાજુમાં જો જલેબી મેગી છે. ના, અલગ અલગ છે.
યાર તો એડવેન્ચર જેવું છે અહીંયા બધું, એડવેન્ચર જેવું.
હા
ઠેકી ઠેકીને હાલવું પડે, નકર પગ ભીના. બરોબર ને મયુરભાઈ?
ઓહો ભાઈ, સાચી વાત છે.
હાલો
ભજીયા ટ્રાફિક તો બતાવી દો.
કુંભણીયા ભજીયા ખાવા આવ્યા હતા અત્યારે તો. હાલો ટ્રાય કરીએ કેવા છે, શું છે. પટેલ કુંભણીયા એન્ડ ચિપ્સ.
મિત્રો, જામનગરમાં પહેલી સિઝનનો વરસાદ ચાલુ થઈ ગયો છે કડાકા ભડાકા સાથે ને ભાઈ ભૂખ લાગી હતી ને કંઈક ગોતા હતા કે કંઈક નવીન નાસ્તો કરવો છે, પણ અહીંયા પહોંચ્યા આપણે શાલિગ્રામ હોસ્પિટલ પાસે અને કુંભણિયા ભજીયા ભાઈ અત્યારે ગરમા ગરમ બનાવે તો એ આપણે અત્યારે ટેસ્ટ કરવાના છે. કેમાં મજા આવશે?
મારે કયા ખાવા જઈ ગયો ને
ખાઈ નાખીએ. આજે લસણિયા છે, કુંભણિયા છે, મરચા છે, મીઠા મીઠા થોડા ગરમા ગરમ પટ્ટીના ભજીયા ઉતરે છે ને આ જો ભાઈ બટેકાના લસણિયા ભજીયા, ભાઈ ખરેખર મજા આવી જવાની છે આજ તો.
મિક્સ ભજીયા ખાવા.
અને મોસ્ટ ઓફ જો ઘણા બધા લોકો પાર્સલ લેવા પણ આવે છે અને ખૂબ જ અત્યારે તો ગળદી છે કારણ કે વરસાદ ચાલુ છે. આપણે કઈ કઈ ટાઈપના ભજીયા રાખીએ અત્યારે?
ભજીયા લસણિયા છે, વડા છે, મરચાની પટ્ટી છે, ભરેલા છે, કુંભણિયા છે, ફુલવણી છે, એટલી જાતના ભજીયા રાખી છે.
બરાબર. અને બધી સિંગ તેલમાં જ બનાવી છે?
અને સિંગ તેલમાં ડ્રાયફ્રૂટ ટમેટા, ડ્રાયફ્રૂટ ટમેટા
ડ્રાયફ્રૂટ ટમેટા. વાહ ભાઈ વાહ, શું વાત છે. અને ટાઈમિંગ શું હોય આપણે એને?
6 થી રાતના 1.
6 થી રાતના 1. અને એડ્રેસની વાત કરીએ, એડ્રેસ કયું કહેવાય?
એ જે શાલિગ્રામ હોસ્પિટલની બાજુમાં પટેલ કુંભણિયા, રોયલિંગની નીચે.
તો ફાઇનલી ગરમા ગરમ ભજીયા અત્યારે આવી ગયા છે. ભાઈ ઘણી આપણે રાહ જોવી પડી કારણ કે ટ્રાફિક જ એટલી હતી. તમે જોઈ શકો છો કે આ ભાઈ છે બટેકાવાળા, અને ખાસ કરીને જોઈએ આપણે લસણિયા બટેકાના છે ભાઈ. અને આપણે અત્યારે ટ્રાય કરવાના છે કે ભાઈ કઈ ટાઈપના હશે એ. ફુલવડા છે, પટ્ટીસ અને મરચાં, આ બધી આપણે ટ્રાય કરવાના છે અત્યારે. ખરેખર ભાઈ જોરદાર છે. અને ખાસ કરીને વાત કરું ને, ભજીયા તો ઠીક છે, એક નંબર જ છે, પણ જો ચટણી જો ન ભાવતી હોય ને તો આ બધું છે ને ખર્ચો તમારો માથે પડે.
ટેસ્ટ કેવો છે?
લસણિયા, બટેકા, ફુલવડી, બટેકા વડા. અને ભાઈ ખરેખર ટેસ્ટની વાત કરીએ તો એકો એક એકથી ચડિયાતા છે. એમ ન કહી શકે કે આમાં મજા ન આવી કે આમાં મજા ન આવી. અને ખાસ કરીને અત્યારે ભાઈ માહોલ જ એવો છે કે અત્યારે તમને કોઈ પણ વસ્તુ છે ને ટેસ્ટી લાગશે જ. અને ખરેખર ટેસ્ટી છે, કારણ કે જેનું નામ છે ભાઈ અત્યાર સુધી આપણે સાંભળ્યું કે ભાઈ સુરતી આઈટમ છે, સુરતી કુંભળિયા ભજીયા ત્યાં વખણાય છે. અને ખાસ કરીને અહીંયા પણ આ ભાઈ ચાલુ કર્યું છે અને ભાઈ ઘણો સારો રિસ્પોન્સ છે. અને ચટણી પણ ભાઈ ખરેખર જોરદાર છે. હવે ચટણી જો સારી ન હોય તો આખો ભજીયાનો ટેસ્ટ જ તમને ન આવે. તો ખાસ કરીને ચટણી પણ જોરદાર છે. તો ભાઈ એકવાર જરૂર આવો ને ટ્રાય કરો. તો ભાઈ ખરેખર નાસ્તો કરવાની મજા આવી ને આપણે ગરમા ગરમ ભજીયા ખાધા ને હવે પાછા આપણે નીકળી ગયા છીએ આપણા ઘર તરફ. હર્ષભાઈ, તમને મજા આવી કે ન મજા આવી?
અરે મને તો બહુ મજા આવી હોય ભાઈ ખરેખર.
સાચું કહેજો, ખોટા ખોટા વખાણ ન કરતા, કારણ કે આપણે જે વસ્તુ ના ટ્રાય કરીને અત્યારે એ જામનગરમાં વખણાય છે.
હા
મેં તમને વાત કરી કે ભાઈ સુરતી કુંભળિયા ભજીયા છે.
હા
આમ તો સુરતી આઈટમ છે, પણ આપણે જામનગરમાં મળે છે અને પટેલ લોકોએ ચાલુ કરી એટલે ભાઈ ખરેખર એ સ્વાદ તો બેસ્ટ જ હોય. તો આપણે એ ટ્રાય કરી અત્યારે.
બાજુ સિંગ તેલમાંથી જ બનાવેલું.
સિંગતેલમાંથી બનાવે છે, થોડુંક તમને મોંઘું પડે, મોંઘું તો નથી જો કે બધાની સાથે સાથે જ ભાવ છે બધા.
એટલે ઘણી બધી આપણે વેરાયટી અલગ અલગ પ્રકારની ટ્રાય કરી, લસણિયા અને કુંભળિયા અને
સૌથી વધારે કયા ભાઈવા તમને?
મને સૌથી વધારે કુંભળિયા ભાવ્યા અને લસણિયા સૌથી વધારે.
બરોબર.
અને ડ્રાયફ્રૂટ પૂરા થઈ ગયા હતા, નકર આપણે એ પણ હજી ટ્રાય કરત.
હા.
બરાબર ને?
બરોબર.
ભલે.